આ છે આપણો કપા. જો મોટો જબરો કેવડો થઈ ગયો છે કપાસ. શ્રાવણના સો જમણ થયા છે. શ્રાવણ બેઠો, પછી શ્રાવણ બેસી ગયો છે, પછી ભાદર બેસે ને ફાલ આવી ગયો છે આપણા કપાના. તમે દેખો કેવડો કેવડો છે. તમે મિત્રો કપા આવડો આવડો હોય તો જણાવજો અમને. આવડો છે કપા. તમને વિડીયો દેખાડ્યો તે યુટ્યુબ ચેનલમાં પેલો વિડીયો દેખાડ્યો તો શરૂઆતનો ઢીસણ ઢીસણ હમણાં કપા હતો. તો આ કપા કેડ કેડ હમણાં છે બધો. આમાં કાંઈ છે નહીં. આ ગાયોનું સરવણ રાખ્યું છે આપણે. છે આપણે આગળ છે ભેંસ. જોયું હોય તો તમને દેખાડી દઉં કન્ડક્શનમાં કેવી છે ને મોદો બધો તમને દેખાડું. એમાં કાંઈ ન ઘટે. છ મહિના થઈ ગયા, છ સાત મહિના થઈ ગયેલ છે. આપણે છે એક નંબર. આપણે કઈ કહેવાય, આપણે જાફરાબાદની જાફરાબાદની છે. કોઈને લેવી હોય તો નંબર ડિસ્પ્લે ઉપર મૂકીશ. છ લાખ હેઠે દેવાની નથી. તમે મોદો બધો જોવો એમનો. જાફરાબાદની છે. હા છે કપા અમારો બધો. તમને હું બતાવીશ યુટ્યુબ ચેનલમાં. એમ જો કપા ને બપા તમને બધું દેખાડી જ દેવાનું છે.
તારી યાદ આવતી જાને. હા, બધા તમે કહો છો કે લોકેશન જણાવો, લોકેશન જણાવો, લોકેશન જણાવું છું. આ તમે કહેતા હમણાં શિંગ એ શિંગ બતાવવા આવ્યો છું. તમે જો, પાડોશીની વાડી છે આપણે. હા, જૂન હા હળેમાળ છે. પવન ચક્કા જોવા છે, પવન ચક્કા છે, જો પવન ચક્કા છે. આ તો કારણ કે અમારે મોટા મોટા યુટ્યુબ ચેનલના બધા માણસો હોય ને, એટલે વિડીયો અમારે દેખાડવા પડે છે, કારણ કે અમારા જૂના ગામડું જ છે. પણ તમે રિઝલ્ટ તો જુઓ, તમને હું રિઝલ્ટ બતાવું, કાંઈ ન ઘટે એમાં. એ છે મારો ભાઈ. તમને રિઝલ્ટ જણાવવા આવ્યો છું, કારણ કે આમાં છે મોટી મોટી મસી, બધા નાખે છે મસી, બધા નાખે છે. આ વિડીયો તમને હું જણાવવા આવ્યો છું. જય શ્રી રામ, જય યોગા. કે આવા ડુંગરે રે ડુંગરે સાધુડાના ડાયરા. હે જો મિત્રો, આ છે આપણે યુટ્યુબ ચેનલમાં આપણે તમને હું વિડીયો દેખાડવા આવ્યો છું. તમે જો કેવું રિઝલ્ટ આવે એ. આ ઓલું તમે કહો ને તો આ મોટું યા પોતે આમાં છે મસી મોટી મોટી, કાંઈ ન ઘટે, મસી બસી કાંઈ ન ઘટે. આ મેં ઓલો ફોટો મેકેલો છે આ તળાવમાંથી તમે જો મિત્રો, મારે કોમેન્ટમાં જણાવવું છે કેવું કેવું બધાનું લોકેશન આવે, કેવું કેવું નહીં, કેવું રિઝલ્ટ કેવું મિત્રો. તમને પવન ચક્કા બતાવું. આખલે ઓલા ઉનાળામાં વિડીયો ઉતાર્યો તો એનો વિડીયો ઉતારું છું, દેખાડું છું.
હા ભાઈ, હારે ભાઈ છે.
હા ભાઈ છે થોડાક વનરી બહુ કામ કરનારા છે. આ અમારે છે લોકેશન. તમને તળાવ એવું લાગે તળાવનો વિડીયો બતાવું. ઠેઠ જઈને છે પવન ચક્કા અમારે બધી રીતે. આ છે કહેવાય છે જૂનો હળેમાળ, જૂનવાણી હાનેવાળ. હા, હળેમાળ છે. બધી રિઝલ્ટ જોઈશું કેવું લોકેશન આવે છે.
આ છે પથ્થર પાણાના,
હા, પથ્થર બધા પાણાના છે.
પાણાના પથ્થર છે. એ જો હું પાણામાં જ બેઠો છું. એ આ.